વિસાવદર ચૂંટણી પ્રચારમાં પથ્થરમારાની ઘટના બની છે, જેમાં પિયાવા ગામે કોંગ્રેસની સભામાં આ ઘટના બની હતી. ઘટનામાં સભામાં હાજર બે મહિલા ઇજાગ્રસ્ત થયું હોવાનું પણ સામે આવ્યું છે. કોંગ્રેસે કોળી ઠાકોર સમાજના સંમેલનનું આયોજન કર્યું હતું. અસામાજિક તત્વોએ માહોલ બગાડવા પ્રયાસ કર્યો હોવાનો આક્ષેપ છે, તો ભાજપ અને આપના લોકોએ હુમલો કરાવ્યો હોવાનો પણ આક્ષેપ છે. સભામાં કોંગ્રેસ નેતાઓ અને સમાજના અગ્રણીઓ પણ ઉપસ્થિત હતા. ઘટનાની જાણ થતાં પોલીસ પણ હોસ્પિટલ ખાતે પહોંચી હતી.
કોળી ઠાકોર સમાજની પિયાવા ગામમાં વાડીમાં સંમેલન હતું અને એ સંમેલન જ્યારે ચાલુ હતું ત્યારે અચાનક જ ગામની લાઇટ બંધ કરવામાં આવી અને પછી પથ્થરમારો કરવામાં આવ્યો. જ્યારે બે સાઈડથી એક એક પથ્થરો લાગ્યા અને એક બહાર જ્યારે હું નીકળ્યો ત્યારે મારી ગાડીમાં પણ પથ્થરમારો કરવામાં આવ્યો હતો અને મારી ગાડીના કાચ તૂટી ગયા છે. અને ત્યાંથી જ્યારે સવારમાં જ્યારે અમે પહેલી પહેલી વાર સવારમાં મળવા આવ્યા જ્યારે ગામના લોકોને, ત્યારે પણ અમે જ્યારે સભાની તારીખ જાહેર કરી ત્યારે ગામમાંથી આપના લોકો જેના પેમ્પલેટ લઈને જતા હતા ને એવું બોલતા હતા કે તમે ગમે તેવી સભા કરો, જીતશે તો આપ જ, અહીંયા તમે મિટિંગ ન કરો, આવું કરતા હતા અને આ ઈશારો કરતા હતા કે ભાઈ તમે અહીંયા ગામમાં આવો નહીં, આવો નહીં. પણ છતાં અમે આ સભા કરી તો આજે આવું પરિણામ અમને આ આપ પાર્ટીએ.
મને લાગે છે કે ભાજપ અને આપના લોકોએ સાથે મળી આ સભાની અંદર પથ્થરમારો કરાવ્યો. આ પથ્થરમારામાં મારા કોળી ઠાકોર સમાજની નિર્દોષ બે બહેનો ગંભીર રીતે ઘાયલ થઈ. એક બેન આજે પણ વિસાવદર સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલમાં સારવાર હેઠળ છે.